ડાબી બાજુ સુવાથી શું થાય છે? 1. આ રીતે સૂવાથી ખોરાકનું પાચન સારી રીતે થાય છે અને પાચનતંત્ર પર કોઈ વધારાનું દબાણ પડતું નથી. ડાબી પડખે સૂવાથી શરીરમાં એકઠા થયેલા ઝેરી તત્વો લસિકા તંત્ર દ્વારા દૂર થાય છે. 2. આ રીતે સૂવાથી પેટમાં એસિડ ઉપરની જગ્યાઓએથી નીચેની તરફ જાય છે, જે એસિડિટી અને હાર્ટ બર્નને અટકાવે છે. ઘણી વખત યોગ્ય રીતે ઊંઘ ન આવવાને કારણે એસિડિટી જેવી સમસ્યા પણ થાય છે. 3. જો તમને વારંવાર કબજિયાત રહેતી હોય તો ડાબા પડખે સૂવાથી કબજિયાતમાં રાહત મળે છે. ગુરુત્વાકર્ષણને કારણે ખોરાકના કણો નાના આંતરડામાંથી મોટા આંતરડામાં ખૂબ જ સરળતાથી પસાર થાય છે અને સવારે પેટ સાફ કરવું સરળ બને છે. 4. તમારી ડાબી બાજુ પર સૂવું તમારા શારીરિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. આનાથી તમારા હૃદય પર વધારે દબાણ પડતું નથી અને તે વધુ સારી રીતે કાર્ય કરી શકે છે, જેના કારણે તમે લાંબા સમય સુધી સ્વસ્થ રહી શકો છો. 5. આ રીતે શરીરના વિવિધ અવયવો અને મગજમાં લોહીની સાથે ઓક્સિજનનો પ્રવાહ યોગ્ય રીતે થાય છે અને શરીરના તમામ અંગો સ્વસ્થ રહે છે અને સારી રીતે કાર્ય કરે છે. 6. ડાબા પડખે સૂવાથી શરીરમાં રક્ત પરિભ્રમણ સુધરે છે અને સારી ઊંઘમાં પણ મદદ મળે છે. આ રીતે સૂવાથી તમે જાગશો ત્યારે થાક લાગશે નહીં અને પેટ સંબંધિત સમસ્યાઓ પણ દૂર થશે. 7. સગર્ભા સ્ત્રીઓ માટે ડાબા પડખે સૂવું શ્રેષ્ઠ છે, કારણ કે તેનાથી ગર્ભના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડતી નથી. આ સિવાય એડી, હાથ અને પગમાં સોજાની સમસ્યા નથી રહેતી. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.